નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 એપ્રિલ 2024. આજના સાંજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે કેટલાક વિસ્તારોમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. તો ઘણા બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ સર્જાયો છે. કયા કયા વિસ્તારોમાં અત્યારે તેમજ રાત્રે વરસાદી માહોલ જોવા મળશે તેમજ આવતીકાલે કેવું વાતાવરણ રહેશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમારા તમામ ગ્રુપમાં શેર કરી દેજો. સૌથી પહેલા મિત્રો, આપણે અપડેટ જોઈએ તો આ રીતે ખાસ કરીને અત્યારથી લઈ સાંજ સુધીની અંદર આખા સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં જે વરસાદી માહોલ સર્જાવાનો છે તેનું ચિત્ર સ્પષ્ટ છે કે આ રીતે આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. તો કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તેની વાત કરીએ. સૌથી પહેલા મિત્રો, અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, લખપત, નલિયા, માંડવી, ગાંધીધામ, ભુજ, ખાવડા, રાપર, આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ આજુબાજુના વિસ્તારો તેમજ અમરેલી પંથકના જે વિસ્તારો છે, ઉના છે, મહુવા, અલંગ, ભાવનગર, તેમાં પણ અમરેલી આજુબાજુના વિસ્તારો જોઈએ તો બગસરા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ પાલીતાણા આજુબાજુના વિસ્તારો, જેસર પંથકના વિસ્તારો છે, બાબરા પંથક, શિહોર, વલભીપુર, આ બધા વિસ્તારો તેમજ ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ, જસદણ, ગઢડા, બોટાદ, વલભીપુર તેમજ ભાણવડ, ઉપલેટા, કાલાવડ, રાજકોટ અને ચોટીલા આજુબાજુના વિસ્તારો, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ એકાદ બે સ્થળો છે, જેમાં ખાસ કરીને કોસંબા, ભરૂચ, વંકલ, દહેજ આ વિસ્તારોમાં ઝાપટાની શક્યતા રહેલી છે. હવે વાત કરીએ આપણે ખાસ કરીને સાંજના 7થી 8ના સમયગાળા દરમિયાન કચ્છમાં નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર અને માંડવીમાં વરસાદી માહોલ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, મોરબી પંથકના વિસ્તારો, જુનાગઢ, અમરેલી, ભાવનગરના વિસ્તારો, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને ગોંડલ હોય, શાપર વેરાવળ હોય, બાબરા હોય, ગઢડા, વલભીપુર, શિહોર, પાલીતાણા, જેસર, બગદાણા, જેતપુર, ઉપલેટા, જુનાગઢ, કુતિયાણા, ભાણવડ, ખંભાળિયા, લાલપુર, આ જે બધા નાના મોટા જે વિસ્તારો છે તેનો પણ આપણે ઉલ્લેખ કર્યો છે. આ રીતે વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો ખાસ કરીને ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરા, અમોદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ રીતે આજનું વાતાવરણ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો ખાસ કરીને રાત્રિના 10-11 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ વરસાદી માહોલ જોવા મળશે. તો અત્યારે હાલ ભર ઉનાળે જે માવઠાથી ખેડૂતોને મોટામાં મોટું નુકસાન થઈ રહ્યું છે, કારણ કે આંબાની અંદર અત્યારે કેરીની અંદર જે પાક છે તેમાં મોટા નુકસાનની ભીતિ છે. તેમજ ખાસ કરીને જુવાર, બાજરી, તલ જેવા પાકોની અંદર પણ મોટા નુકસાનની ભીતિ છે. અત્યારે હાલ સાયક્લોનિક જે સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતની અંદર માવઠાની માઠી અસર થઈ રહી છે.
આજે તેમજ આવતીકાલે હજી વાતાવરણમાં પલટો યથાવત રહેશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે માવઠું તો કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પણ પડવાની શક્યતાઓ ગણી શકાય. છૂટા છવાયા ભાગોમાં હળવા ઝાપટા તો ક્યાંક માત્ર વાદળછાયું વાતાવરણ, જાણે કે અત્યારે જ વરસાદ તૂટી પડશે તેવી સ્થિતિ માત્ર થાય અને વરસાદ ન પડે તેવો પણ માહોલ સર્જાઈ શકે. ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો ઉપર વરસાદી ઝાપટાનું જોર વધ્યું છે. ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.